રામ જય માતાજી.
હશે ભાઈ, મગે હશે. હલો ભાઈ, આટલી બધી વસ્તુ છે. હાલો મિત્રો, કંઈક સવાર સવારનો નજારો કંઈક આવી રીતનો છે અને સૂર્યદેવ દેખાશે નહીં. જો કે વરસાદ પણ સારો આવી ગયો છે, સરસ મજાનો વરસાદ આજ જો જો કે આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે. હાલો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. રામજી ક્યાં જતા? અને જો કે વરસાદ પણ આજ સારો પડ્યો છે. આજ આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે અને વરસાદ પણ ભૂકા કાઢી વાળ્યા ભાઈ. તો કે સારામાં સારો વરસાદ થઈ ગયો છે. આવી રીતનું કંઈક વાતાવરણ છે સવાર સવારનું. વાગી ગયા અત્યારે નવ જેવું વાગી ગયા છે. આપણે ગાને પણ મકાન પાસે લઈ લીધી છે, પવનના હિસાબે વરસાદ થોડોક વધારે તો એના હિસાબે. ભાઈ આ બાજુ તો કે હરગવાનું શાક કંઈક બને છે અને શેંગોનું કંઈક કટકા કરવાનું કામ ચાલુ છે. રામજી અહીં પર શું કરે છે? તો એ શીંગું મોર આવે છે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? આ જો અત્યારમાં હરગવો સુધારવાનું ચાલુ કરવાની, હરગવાનું શાક કરી નાખવું. વરસાદ આખી રાત વીરો હાલ.
વરસાદ ચાલુ રહ્યો ભાઈ,
વરસાદ આખી રાત ચાલુ રહ્યો, હવે ક્યાં લગણ આવે?
કાલે એમ જ હતું, કાલે આખી રાત.
કાલે આખી રાત રહ્યો ને આજે આખી રાત રહ્યો, કેટલાક દી વરે.
આવી જ રીતનો વરસાદ જો કે ચાલુ છે, ઝરમર ઝરમર, એટલે કે બહુ વધારે નથી આવતો અને હાવ ઓછો નહીં, કપડાં પલાળે એવો આવે અમારે.
હું
આવી રીતનો વરસાદ છે ભાઈ ચાલુ સવાર સવારમાં અને આખી રાતનો વરસાદ ચાલુ. કાલે એક દિવસનો ખાલી બંધ હતો. હવે આ બાજુ રોટલી ઘઉંની થાય છે, જો કે રોટલા થાય, રોટલી નહીં.
રોટલા રોટલી એક જ કહેવાય.
જો કે લાઇટ તો છે પણ અમારા વરસાદના હિસાબે થોડુંક અંધારું લાગે છે ઘરમાં. કાંઈ લે
ઘરમાં અંધારું લાગે. આ આવડે.
રામ રામ જય માતાજી.
હવે પછી
ગાડે લોટલી દેવા જઈ.
આ ભાઈ ફટાફટ. હાલો ભાઈ, કે બે રોટલી ખબર એવી ગાને કે
બે લોટલી ખવડાવી ગાડે.
બસ હવે આમ કરીએ, ગોથો મારશે પછી.
વરસાદી પણ ચાલુ
ચોવીસ કલાક હે.
હા.
અત્યારે સવારનું શિરામણ થઈ ગયું છે, મસ્ત મજાનું હરગવાનું શાક છે. હાલો તો આપણે સિરાઈ લઈ અને તમને બતાવું.
જય જા.
અને આ બાજુ જો કે અમારે થોડું ખુલ્લું, આ જો કે ખુલ્લું વધારે છે, પતરા થોડાક ઉપર વધારે છે ઊંચાઈ, એટલે થોડુંક પવનના હિસાબે પાણી થોડાક સુધી આવી જાય છે, અડધી વાંસળી સુધી. અને અમારા રામજીને આપી દીધું છે.
હાલો.
એ રામજી મારે શીંગું જો કે નથી ભાવતી, થોડાક લાડ કરાયા છે ને એના હિસાબે.
શેંગુ ના ભાવતી.
અને આ આપણે હરગવાનું શાક આવી રીતનું કંઈક શાક છે મસ્ત મજાનું, અને રોટલી અને છાશ. છાશ તો જો કે બાટલામાં રહ્યું પાણી છે અને બરણીમાં અંદર છાશ છે. અને ભાઈ પવન પણ એટલો છે ભાઈ. અને આમાં થોડોક કંઈક બીજું કંઈક કહેવા માગે, શું કયો, ખાવું નથી તો?
નગરા ફંદ જ આવડે, કઈ આમ જ કરે મારા જાન.
ભાઈ વાંકાનેર બાજુ ગયો તો કે થોડું ઘટાણું કરવા અને આવતો રહ્યો છો વાડીએ.
ખાવા
એટલે થોડીક વસ્તુ લાવવાની, નાની મોટી વસ્તુ લાવ્યો છું વાંકાનેરથી.
ડાયર આવી ડાયર આવી ડાયર ન લેવાય, કિલો કિલો લેવાય, કિલો ને હજુ લેવાય.
ઓહો,
હલો ભાઈ, આ બધી વસ્તુ લાવ્યો હો રામજી હાટું.
યા બિસ્કુટ,
મને જો ખાવા
આ રામજી ચાલુ કરી હોય ખાવાનું, તો રામજી ટોસ લાવ્યો છો
મગ નો લાયા.
અને મગદાર હશે ભાઈ, મગ હશે.
મગ આ રહ્યા.
હલો ભાઈ, આટલી બધી વસ્તુ છે, કરથી,
ચણા દાળ,
સમોસો
ખાંડ, કારેલ,
ખાંડ, ગોળ, કારેલા, ટમેટા
અને ટોસ્ટ
અને મેદાનો રોટ છે આપણે. તો કે મેદાન રોટ આપણે સમોસા બનાવવાના બે દિવસ પછી.
લાયા.
ટમેટા, કોથમરી. શું કહે?
કોણ કેટલું બધું લાયા હે?
બીટ.
ઘણું બધું લાવ્યો ને,
હવે આવ્યું નહીં.
પાંચસો પૂરા કરીને આવ્યો, હજારનું પાંચસોનું પેટ્રોલ નાખ્યું. પછી ક્યાં પૈસા હોય,
નકલું જેટલો જાતો હતો.
જ્યાં પૈસા વાપરો ની.
પૈસા જોયું વ્યા જાય ભાઈ, હજાર ઉપર મૂક્યા. જો કે હવે ફાઇનલી પડામાં આવતા રહ્યા છે બપોર પછી ખડ વાઢવામાં. કાંઈ લી હે લીલું પડે છે કે
એ હા, પાણી પીર્યું છે લીલું, હું ખડમાં પાણી પીર્યું.
જે વરસાદ થયો ને બહુ, એટલે વરસાદના હિસાબે પાણી ખડમાં ભીરવું છે. અને આ શું કરે આમાં? અય રેલગાડી, નાના પતલું શું કરે છે?
એ પાતો બનાવું. આજે બરાબર કરી દે.
તને કહું
તમારા દાંતો
બધાને બાય બાય કરી દે.
આ વાઘાને છે ને ઘેરની ટીકડી લેતી આવવાની હતી.
હા.
એટલે ઘેરની ટીકડી પઈ દેવાય, પડા વાવવાનું થાય ને એટલે હોય તો રે. એટલે ને આમ નહીં, જરીક ખૂણો કટકો કરીને પઈ દેવાની.
એ
સાંજે ઉઠી જાય ને વારું ટેમે એ વારું કરીને પાછી પઈ દેવાની.
કપાન ભડદા બીયો જાય રમ બધા.
આમ હા ખાને નજર કરો તો કેમ કરે છે?
અવાજ સારો આવે તારો બાકી કોયલ જેવો.
કોયલ જેવો નહીં, આ કરે જ છે એમ નજર કરો તો વાઢવાય નથી દેતો.
શું કે સગનભાઈ, કેમ ખડબડ વટાય છે? આન કે બે જણા વાટે છે, બરોબર થાય ને લીલાડાનું કામ. મિત્રો આજે જો કે યુટ્યુબર પણ આજ ગાંહડી પડીને જાય છે. થોડોક આવો કંઈક વ્યૂ તમને દેખાડો પડે નજારો કે આ રીતનું કામ થતું હોય ભાઈ. બધા કંઈ હારા હારા સીન બતાવી એમાં મજા ન આવે ના ભાઈ, ખેતીનો ધંધો છે ભાઈ, ગાંહડી પર ઉપાડવી પડે. વારું તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. તમને બતાવું વારુમાં શું શું વસ્તુ છે. હાલો ભાઈ, વારુમાં છે ખીચડી, રોટલી, બાજરા રોટલા અને મરચા. અને જો કે આ બાજુ રામજી બેસી ગયો અમારે રામજીભાઈ. અને આ છે લીલા મરચા મસ્ત મજાના.